જય શ્રી રામ બધાને, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો ને. આજે આપણે વ્લોગ ગામમાંથી ગૌશાળામાંથી ચાલુ કરેલ છે, બરાબર. અત્યારે છે હું ગૌશાળામાં. કાલે એક વાછડું બીમાર પડી ગયું હતું, એમ કે વાં જો જો વલ્લો છે ને ત્યાં બીમાર થઈ ગયો. ટૂંકમાં તાવ ફૂલ આવી ગયો હતો, બરાબર. ફૂલ તાવ આવી ગયો હતો ને પછી ડૉક્ટર બોલાવીને નજીશન બજીશન મેં કમ્પ્લીટ કર્યું ને પછી કાલ સાંજે અહીંયા ગળ ને સુગર છે ને, લગભગ માંદા પડે ને મારીને સુગર જ ઘટતા હોય, એટલે પછી ગળનો ડબ્બો ને બધું અહીં આપણે થોડાક દી પહેલાં લઈ આવ્યા હતા, બતાવું, બરાબર. એ ગળ પાયો, સોરી ભડકું હતું, ભડકા ભેગું ગળ નાખી અને ખવડાવ્યું ને આ મોજમાં આવી ગયું હતું. પછી ના પછી સામે હાલતો નતો. આ ગળનો ડબ્બો હોય ને એ હમણાં લઈ આવ્યો, બાકી આમાં ભડકું હોય ને આમાં ગળ હોય. તો આપણે મસ્ત મજાનું હોય ને સાંજે ખવડાવી દીધું. અને પછી ઓલી જે મારી ઈ રિક્ષા છે ને, ઇલેક્ટ્રિક રિક્ષા, એમાં ભરીને મારી ફરારી જોરી ઇલેક્ટ્રિક રિક્ષા છે ને, ફરારી છે, ફરારી જોરી, ફરારીનો લોગો, બરાબર. તો એ રિક્ષાથી છે ને પછી અહીંયા અમે કર્યું. જો જો આ ડેલો છે ને ભૂકાનો, એમાં મૂક્યો હતો. તો અત્યારે હું સ્થિતિ છે જોઈ લઈ. તો અત્યારે તારી ખૂતું હે, આમાં આપણે ઓલું ગળ ને એ બધું લઈ આવ્યા હતા. હવે એને થોડીક વાર ભલે બેઠું, પાણી બાણી પાઈ દઈ, બરોબર. અને હે ને પાણી બાણી પાઈ દઈને પછી થોડુંક ખવડાવશું. મીડિયમ બન્યા રહેજો, મજા આવવાની છે આજે. અમે રામ દાયરાને શું કે દાયરો મોજમાં ને. તો આજે આપણે એને કેટલાય દિવસોથી આ વાડીએથી વ્લોગ ચાલુ નતો કર્યો, તો આજ વાડીએથી વ્લોગ ચાલુ ચાલુ કર્યો છે. અને આજે આપણે નેદવાની છે ગિરનાર, બરાબર. ઓલા જે બીજા ખેતરની માંડવી હતી નેદાઈ ગઈ, ગિરનારમાં ફૂલડા બહુ ફૂલડા છે, જો દેખાડો, જો આખી હારમાં દેખાડો આ રીતે, અરે ઓલી હારમાં બધેમાં ગિરનારમાં શું છે કે ફૂલડા બહુ છે. હવે કેવી થાય ને એ જોવાની છે. બધા વખાણ તો બહુ કરતા હોય, એટલે અવાર આ વાવી છે. એકસો અઠ્યાવીસની કમ્પેરિઝનમાં આમાં ફૂલડા વધારે છે, આના પાછતરી છે. ઓલી માંડવી મસ્ત મોટી મોટી થઈ ગઈ છે, એટલે કદાચ મોટી હોય એમાં ના દેખાતા. અને મારા મમ્મી અને જેકલો બે વાં બેઠા છે. ચાલો હું અહીંયા જાઉં. જો અહીંયા ઓયડી એ મારા મા ને જેકલો બે બેઠા છે. જેકલા જેકલા ખારો થયો, ખારો થયો.
ના, બસ લે. બસ એક વાયડો ભારી. બસ લે બીરા. ખારો થાય છે. તો ખારો કાં કરતો રોગ રોગ?
શું હાલે માવડી?
નેદવાનું હાલે ને પાણી પી જા.
પાણી પીવું પડે.
તો તડકો લાગે, પાણી પીવું પડે પાછું પી.
જેકલા ને પાછો બોલાવ. જેકલા, આજે છે the next day અને જો અહીં ઓલું હતું ને વાછણું દે, આ વાછણું છે ને કાલ વાં હતું, અહીંયા લીધું છે. અને કાલે હે ને ભાઈ ફૂલ ખવડાવ્યું પાછું ગઢ ને એવું બધું, બરોબર, એને મજા આવી ગઈ હતી. અને હવે હે ને પાછો આજે ડૉક્ટર પાછો બોલાવ્યો, આજ બાટલા ચડાવી લે. કાલે ડૉક્ટર આવ્યો તો ઉલેદી આવ્યો હતો ને પાછો આજ ડૉક્ટર બોલાવ્યો ને બાટલા ચડાવી લે. જો આવી સ્થિતિમાં થઈ ગયો હે, એટલે બાચક્યું ને બધું રાખ્યું ને પણ તો આમ લહરી ગયું. હાલો આને ઊભું કરી લઈ, બરોબર. હવે બીજા નંબરમાં ગૌશાળામાં ઉપર જે છત છે ને એની ઉપર ચકલી, સોરી ટીટોળી ઈંડા મૂક્યા, મસ્ત મસ્ત બચ્ચા જો જોવા જાય દેખ બસ. જે આ છત છે ને આ છત એની ઉપર છે, તો હાલો આપણે અહીંયા જોવા જઈએ. જો આ છત છે ને એના માથે બચ્ચા છે. જો એક અહીંયા બેઠું છે, લપાઈ ગયા, ચાર હતા હમ પૈકડા, જો એક આર્યો અહીં હેઠો, જો માન માન દેખાય આપણે, અને બીજા આગળ છે, તો હાલો એ જોઈ. અરે આવી રીતે લપાઈ ગયા. અને આ છત ઉપર છે ને એટલે આપણે જોવા આવ્યા કે અહીંયા કેમ શું કહેવાય કે એ મૂકે. ચાલો મસ્ત મજાના શું કહેવાય બચ્ચા જોઈ લીધા આપણે. તો હવે હે ને જરાક થોડીક પાછી સેવા કરીએ, બરોબર. લાડવા ઘરના બનાવ્યા છે, ઘઉંના, ઘરના ઘરના ને ઘઉંના એ જે હોય બરોબર, એ લાડવા બનાવ્યા છે. તો આપણે ગામમાં વિતરણ કરી આવી, કૂતરાઓને નાખી આવી. બે પેટી છે ને, આ પંખાની નથી પણ આમાં હે ને લાડવા છે. તો તો આપણે આ લાડવા ક્યાંથી દેખાય? જો દેખાણ, આપણે લાડવા દઈ આવી.
પાણી પીએ.